નમસ્કાર મિત્રો, S.Y,D.El.Ed કોર્સ-૪-A એકમ-૩ ભૂમિતિ શિક્ષણનો પહેલો ભાગ આપણે જોઈ ગયા છે. આજે આપણે ભાગ-૨ જોવાના છે અને આ અંતિમ ભાગ છે. આ ભાગમાં અહીંયા તમને સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કંપાસ પેટીના સાધનો તમને બતાવવામાં આવ્યા છે. તે કંપાસ પેટીના સાધનોનો પરિચય કરવાનો છે અને પરિચય કર્યા પછી તેનો ઉપયોગ કેવી રીતે થાય તે આજના ભાગમાં આપણે જોવાના છે. આ ઉપરાંત રૂપાંતરણ કેવી રીતે થાય, આકારોનું રૂપાંતરણ, તેની સમજ આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો ચાલો આપણે મિત્રો શરૂ કરશું ભૂમિતિ શિક્ષણ ભાગ-૨. રૂપાંતરણ અને ભૌમિતિક આકારોની માહિતી મેળવશું. રૂપાંતરણ એટલે કોઈ વસ્તુનું એકમાંથી બીજા સ્વરૂપમાં ફેરવવું તે. ભૂમિતિમાં પણ રૂપાંતરણનું ચોક્કસ મહત્વ રહેલ છે. કેટલાક ભૌમિતિક આકારોને જોડવાથી, તોડવાથી, વાળવાથી કે તેની બાજુઓ કે ખૂણાઓના માપમાં ફેરફાર કરવાથી, એક જ આકારને બીજા પર મૂકવાથી તેના મૂળ સ્વરૂપ કરતાં નવા જ આકારની રચના થાય છે. આ ઘટના ભૂમિતિમાં રૂપાંતરણ કહેવાય છે. રૂપાંતરણ કોને કહેવાય તેની વાત આપણે કરી. હવે એક ઉદાહરણ દ્વારા સમજવા પ્રયત્ન કરશું કે બે ત્રિકોણને જોડવાથી ચતુષ્કોણ બને છે. હવે કેવી રીતે બનશે બે ત્રિકોણને જોડવાથી ચતુષ્કોણ, તે આપણે આકૃતિ દ્વારા સમજીએ. પછી હું તમને એક વિડીયો પ્રેક્ટિકલ દ્વારા કરવાનો છું અને એ પણ તમને મૂકીશ, તેથી પ્રેક્ટિકલ પણ તમે જોઈ શકશો અને આ તમે થિયરિકલ લેખિત સ્વરૂપમાં પણ તમે આકૃતિ દ્વારા સમજવા પ્રયત્ન આપણે કરીએ. જોઈએ બે ત્રિકોણને જોડવાથી ચતુષ્કોણ કેવી રીતે બને છે. તો અહીંયા જુઓ, એક ત્રિકોણ આપ્યો છે, એની બાજુમાં બીજો ત્રિકોણ છે. એ બંને ત્રિકોણને જોડશું તો બાજુમાં ત્રીજી આકૃતિ જુઓ, બેને જોડવાથી કેવો આકાર બનશે? લંબચોરસ. એ લંબચોરસ એ ચતુષ્કોણનો એક પ્રકાર છે. એટલે જે આ લંબચોરસ આકૃતિ બની એને ચતુષ્કોણ પણ કહી શકાય. તો શું હતું મિત્રો? બે ત્રિકોણ હતા. બે ત્રિકોણમાંથી શું બનાવ્યું આપણે? ચતુષ્કોણ અથવા લંબચોરસ કહો તો પણ ચાલે. તો આ રૂપાંતરણ થયું ત્રિકોણનું ચતુષ્કોણમાં અથવા તો ત્રિકોણનું લંબચોરસ આકારમાં રૂપાંતરણનું આ ઉદાહરણ અહીંયા આપેલ છે. એવું જ એક બીજું ઉદાહરણ જોઈશું, વાંચીએ કે લંબચોરસને વક્ર સ્વરૂપે વાળવાથી પોલો નળાકાર બને છે. તમે બધાએ આ ક્રિયા કરેલી જ છે. પ્રશ્નપત્ર તમે આપીને નીકળો ત્યારે પેપરનું તમે શું કરો છો? યાદ કરો, પેપરને વાળો છો ને? બરાબર છે. એ વાળવાથી જે સ્વરૂપ બને છે, જે આકાર બને છે એ નળાકાર છે. એમાંથી પોલો નળાકાર તમે આંખમાં આંખ આપણે મૂકીને જોઈ શકો આર પાર નળાકારમાંથી. યાદ છે ને બહેનો? હા, આવું તમે બધા જ કરતા હશો કે પેપર પતે એટલે ગોળ ગોળ વાળી દો અને નળાકાર સ્વરૂપ તમે વાળો છો, પણ તમને ખ્યાલ નથી કે તમે લંબચોરસને નળાકાર સ્વરૂપમાં રૂપાંતરણ કર્યું છે. હવે આગળ જોઈશું કે એક ચોરસ આકૃતિ છે. ચોરસને વચ્ચે જે વાળવાથી કે ફાડવાથી બે લંબચોરસ મળે છે. આ પણ તમે જાણો છો. આ આકૃતિમાં પણ સરસ સમજાવેલું છે, ખ્યાલ આવે એવું જ છે. વચ્ચેથી વાળો અને બે ટુકડા કરો તો બે લંબચોરસ બનવાના જ છે. આવી રીતે નીચે દર્શાવ્યા પ્રમાણે 6 ચોરસનો યોગ્ય રીતે ગોઠવતા ત્રિપરિમાણીય આકાર સમઘન બને છે. આ હું તમને કરી બતાવીશ, પ્રેક્ટિકલ બધું જ તમને બતાવવાનો છું એટલે તમને વધારે ખ્યાલ આવશે. પણ પરીક્ષામાં લેખિત સ્વરૂપમાં પૂછાય તો આ આકૃતિ દ્વારા સમજાવવું માટે આપણે સમજી લઈએ કે આવી રીતે 6 તમે ચોરસ ટુકડામાં કાગળ કાપશો અને એને યોગ્ય રીતે વાળશો તો બાજુમાં બતાવેલો છે સમઘન આકાર બનશે. અને આ પ્રવૃત્તિ તમે પણ કરી જોજો. હવે આપણે આગળ જોઈએ કે સમબાજુ ત્રિકોણને ચોક્કસ રીતે વાળવાથી પ્રિઝમ બને છે. આ વળી કેવી રીતે બને? ચાલો આપણે જોઈએ. આ ત્રિકોણ છે સમબાજુ, એટલે કે જે ત્રિકોણની ત્રણેય બાજુના માપ સરખા હોય તેને સમબાજુ ત્રિકોણ કહેવાય છે. ઓકે, આ તમે યાદ કરી લીધી ને વાત? હા. હવે એને જો અહીંયા તમને કહ્યું છે કે આ પ્રમાણે વાળો અને યોગ્ય રીતે ગોઠવો તો આવો પ્રિઝમ આકાર બનશે. આ પણ હું તમને પ્રાયોગિક રીતે સમજાવવાનો છું, પણ ચિત્રાત્મક રીતે માહિતી મેળવી લો કે ત્રિકોણ સમબાજુ ત્રિકોણને આ રીતે વાળવાથી નિશાની કરવાની અને વાળવાનો તો આવો પ્રિઝમ બની શકે. આગળ જોઈએ કે એક કરતાં વધારે સિક્કાઓ એકબીજાની પર ગોઠવવાથી નળાકાર બને છે. તમે 1 રૂપિયાનો સિક્કો લો અને એવા 4 સિક્કા મૂકો તો જો ઊંચાઈ વધી ગઈ ને, ઊંચાઈ વધી ગઈ એટલે શું થયું? નળાકાર સ્વરૂપ થયું. એના કરતાં વધારે દસેક સિક્કાઓ મૂકો તો નળાકાર બહુ મોટો લાગશે, બે બાજુ બંધ નળાકારની રચના થશે. તો આ રીતે ભૌમિતિક આકારોમાંથી તેના રૂપાંતરણ દ્વારા અન્ય દ્વિપરિમાણ કે ત્રિપરિમાણ જેવા આકારોમાં ફેરવી શકાય છે. અહીંયા આપણે સિક્કો છે એની જગ્યાએ તમે એવું પણ વિચારી શકો કાગળ.
નોટબુકનું એક કાગળ એ કયો સ્વરૂપ ધરાવે છે? કેટલા પરિમાણ છે? કાગળ લંબચોરસ હોય, આગળ શીખી ગયા. લંબચોરસને લંબાઈ અને પહોળાઈ હોય છે. હવે એક કાગળ, બે કાગળ, ત્રણ કાગળ એમ કરીને તમારી પાસે જે 200 પેજની નોટ છે, બોલો હવે એનો આકાર કેવો છે? લંબચોરસ છે? ના, કારણ કે એકબીજા ઉપર કાગળ મૂકવાથી એની ઊંચાઈ વધી, ઊંચાઈ વધી છે માટે એ ત્રિપરિમાણીય આકૃતિ બને છે. દ્વિપરિમાણીય હતી જેને લંબાઈ અને પહોળાઈ હતા, તેને આપણે એક કરતાં વધારે કાગળો ગોઠવવાથી ત્રિપરિમાણીય આકાર મળે છે. આ આકૃતિઓનું રૂપાંતરણ છે. આકારોનું રૂપાંતરણની વાત અહીંયા સમજાવવામાં આવી છે. માપન અને ભૌમિતિક આકારો વિશે માહિતી મેળવશું. ભૌમિતિક આકારોના રૂપાંતરણ વિશે સમજ મેળવ્યા પછી આ વિવિધ પ્રકારના આકારોના માપન કેવી રીતે કરી શકાય એનો ખ્યાલ મેળવવો જરૂરી છે. લંબાઈ, પહોળાઈ જેવા એક પરિમાણીય આયામોને માપપટ્ટીથી મદદથી સરળતાથી માપી શકાય છે, એ આપણે બધા જાણીએ છીએ, માપીએ પણ છીએ. પણ હવે કંપાસ પેટીના સાધનોની મદદથી વિવિધ આકારોના માપન કેવી રીતે માપી શકાય તેના વિશે માહિતી આપણે મેળવવાના છીએ. તો જોઈએ આપણે કે ભૌમિતિક આકૃતિ ચોકસાઈપૂર્વકની માપન પ્રક્રિયા માટે કંપાસ પેટીના સાધનો જેવા કે માપપટ્ટી, કોણમાપક, પરિકર, દ્વિભાજક અને કાટખૂણિયા, એને સેટ સ્ક્વેર પણ કહેવાય, જેવા સાધનોનો ઉપયોગ થાય છે. ઘણા સમયથી તમે કંપાસ પેટીનો ઉપયોગ કર્યો નથી તો સાધનો પણ યાદ ન આવે તો તમને સાધનો બતાવું છું, ત્યારબાદ એનો શું ઉપયોગ થાય તેની ચર્ચા કરીએ. હવે આપણે સમજી લઈશું કંપાસ પેટીના સાધનોની ઉપયોગિતા. પહેલાં કંપાસ પેટીના સાધનો જોઈ લઈએ, યાદ કરી લઈએ. આમ તો તમે જોયા જ હોય, પણ ઘણા સમયથી ઉપયોગ કર્યો નથી ને, માટે આપણે જરા સમજવું જરૂરી છે. તો જોઈએ, આ તમે કંપાસ પેટી નવી ખરીદો તો આવા પ્રકારના સાધનો તમારા કંપાસ પેટીમાં આવતા હોય છે. આપણે એના સાધનોનો ગુજરાતીમાં તો જાણીએ જ છીએ, પણ ક્યારેક અંગ્રેજી શબ્દનો પણ ઉપયોગ થતો હોય છે. આપણા આ વિડીયોમાં, આ પ્રકરણમાં સેટ સ્ક્વેર નામનું શબ્દ આવે છે, તો તમે ગૂંચવાઈ જાઓ કે એ વળી કયું સાધન? તો એના માટે આ અંગ્રેજી પણ નામ આપણે જાણવા જરૂરી છે. તો સમજી લઈએ. નીચેની જોઈશું તો આને આપણે ગુજરાતીમાં કોણ માપક કહીએ છીએ. અર્ધવર્તુળાકારનું છે ને, તો એને પ્રોટેક્ટર કહેવાય છે.
જ્યારે એની બાજુમાં છે સેટ સ્ક્વેર. આવું ત્રિકોણિયું આપણે કંઈ ખાસ ઉપયોગમાં લેતા હોતા નથી, પડ્યું રહે છે બિચારું, તો એ પણ એનો પણ ઉપયોગ આપણે સમજવાના છીએ, તો એને કહેવાય સેટ સ્ક્વેર. પછી આ ઇરેઝર છે, રબર છે, આ માપપટ્ટી છે, એને સ્કેલ કહેવાય. પછી એવું જ સેટ સ્ક્વેર બીજું છે, એ 60 ડિગ્રીનું છે, આ 45 ડિગ્રીના ખૂણાવાળું છે. આ બે સેટ સ્ક્વેર તમારા કંપાસ પેટીમાં આવતા જ હોય છે અને આ બંનેનો ઉપયોગ આપણે કરવાનો છે. આ સંચો છે, પેન્સિલ, આ પેન્સિલ છે, આ તમે જાણો જ છો. હવે આ ડિવાઈડર, ડિવાઈડર એટલે બે બાજુ અણીવાળું સાધન. એનો ઉપયોગ આપણે અત્યાર સુધી ખાસ કર્યો નથી. એ સાધન પણ કંપાસ પેટીમાં પડ્યું જ રહે છે. કદાચ તોફાની છોકરાઓ હોય તો એનો ઉપયોગ કરતા હશે, બરાબર ને? બાકી આમ તો એનો ઉપયોગ થતો નથી. તો બાજુમાં છે કંપાસ, એને પરિકર કહીશું. આપણે પરિકરથી પરિચિત છીએ, એને અંગ્રેજીમાં કંપાસ શબ્દ વપરાય છે. તો હવે આપણે સાધનોનો ઉપયોગની વાત જોઈએ. માપપટ્ટીનો ઉપયોગ આપ સૌ જાણો જ છો કે સીધી લીટી રેખાખંડ દોરવા માટે લંબાઈ, ઊંચાઈ, ઊંડાઈ, પહોળાઈના માપ માપવા માટે થાય છે. કોણ માપક પણ આપણે જાણીએ કે આપેલ ખૂણાનું માપન કરવા અથવા યોગ્ય માપનો ખૂણો દોરવો હોય તો આપણે કોણ માપકનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પરિકર એ ભૂમિતિમાં આ બધા જ સાધનોનો ઉપયોગ થતો જ હોય છે. તો પરિકર તો વર્તુળની રચના કરવા માટે ઉપયોગ થાય છે. હવે દ્વિભાજક, બે અણીવાળું ધરાવતું સાધન અને ડિવાઈડર, અંગ્રેજીમાં ડિવાઈડર કહીશું. તેનો ઉપયોગ આપણે તમે અગાઉ કીધું ને બહુ ઓછો કરેલો છે. તો આપેલ રેખાખંડની લંબાઈ નક્કી કરવા માટે, આપેલ સમતલીય આકારોની બાજુઓના માપ નક્કી કરવા માટે, વર્તુળની ત્રિજ્યા કે વ્યાસનું માપ નક્કી કરવા માટે આ સાધનનો ઉપયોગ થાય છે. હવે છેલ્લું સાધન છે કાટખૂણિયા સેટ સ્ક્વેર. આપણે બે આપેલા છે. તો કાટકોણ દોરવા માટે, કાટકોણ ત્રિકોણ દોરવો હોય તો આ સાધનનો ઉપયોગ કરી શકીએ. ખૂણાનો પ્રકાર નક્કી કરવા માટે, એટલે કે કાટખૂણા કરતાં નાનો છે ખૂણો કે કાટખૂણા કરતાં મોટો છે, તો તેના પરથી આપણે પ્રકાર કહીએ કે કાટખૂણા કરતાં નાનો હોય તો લઘુકોણ છે અને કાટખૂણા કરતાં મોટો હોય ખૂણો તો એ ગુરુકોણ છે. આ નક્કી કરવા માટે સેટ સ્ક્વેરનો ઉપયોગ થાય છે. તે ઉપરાંત આપેલ રેખાને સમાંતર રેખા દોરવા માટે અને આપેલ રેખાને લંબ રેખાખંડ રચવા માટે આ બંને આપણે ઉપયોગ કરવાના છીએ. સમાંતર રેખાની પણ રચના કરવાના છીએ આજે અને લંબ રેખાખંડની પણ રચના કરવાના છીએ. એટલે આપણે એને આ બંને સાધન ખૂબ ઉપયોગમાં આવવાના છે.
હવે આપણે સાધનોના ઉપયોગ અને કેવી રીતે એનું માપ થાય, એનો એકમ શું છે તેની વાત કરવાના છે. સૂત્ર શું આવશે તેની પણ વાત અહીંયા કોષ્ટકાત્મક માહિતીમાં આપણે સમજી લઈશું. આમ ઉપર મુજબના કંપાસ પેટીના સાધનોની મદદથી વિવિધ પ્રકારના ભૌમિતિક આકારો દોરી રચી શકાય છે, તેમજ તેમનું માપન પણ કરી શકાય છે. નીચે કેટલાક ભૌમિતિક આકારો, તેમને માપવાના સાધનો અને તેમને કેવી રીતે માપી શકાય તેની માહિતી આપી છે. આમાં ટૂંકો જ સવાલ પૂછી શકાતો હોય છે કે એના માટેના જ તમે આ જવાબ અહીંથી મળશે. આ ચોરસ છે તો એનું માપનનું સાધન કયું, એના આયામ કયો, એકમ કયો, એનું સૂત્ર શું, આ રીતનો કંઈક ટૂંકો સવાલ પૂછાતો હોય છે. માટે આ બધી જ માહિતી તમારે યાદ રાખવાની છે. આપણે આના દાખલા ગણવાના આવશે કે નહીં એ વાતમાં નહીં પડતા, પણ આ માહિતી સૂત્ર પૂછાય તો એ આપણે લખવું પડે. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્રના ઉપર આધારિત દાખલા નથી આવતા ક્યાંય, તો એવું ન થાય કે કોર્સ બહારનું પૂછ્યું છે પરીક્ષામાં, એવું થાય છે ઘણીવાર. માટે આપણે અહીંયા કોષ્ટકમાં જે કંઈ માહિતી આપી છે એ પરીક્ષામાં પૂછી શકાય તો એ રીતે આપણે યાદ કરશું. તો આપણે જોઈ લઈશું. પહેલાં રેખાખંડની આકૃતિ છે, તો માપપટ્ટી, આયામ તો લંબાઈ, એકમ તો મીટર સેન્ટીમીટર, આ પ્રમાણેનું ચોરસ, ખૂણો છે, ત્રિકોણ છે અને વર્તુળાકાર છે. કેવી રીતે મપાય છે, એનો એકમ શું હોય અને એનું સૂત્ર શું હોય, આ આપણે યાદ રાખવાનું છે. આગળ જોઈ ગયા તે જ પ્રમાણેની આ માહિતી છે. ભૌમિતિક આકારો બીજા અલગ આપ્યા છે, જે 5 આકારોની વાત જોઈ ગયા છે. હવે અહીં ત્યાર પછીના આકારો આપણે સમજી લઈશું. તો છઠ્ઠો આકાર છે સમઘન, એ માપવા માપપટ્ટીની જરૂર પડશે. એ સમઘનનું પૃષ્ઠફળનું સૂત્ર શું? તો 6L વર્ગ, 6 બાજુ હોય છે માટે 6 અને લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે લંબાઈનો વર્ગ, આ રીતે સૂત્ર બનશે. આ બધું સૂત્ર તમારે યાદ રાખવાની જરૂર છે. ઘનફળ, સમઘનનું ઘનફળ તો એલની 3 ઘાત, લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, ટૂંકમાં એલની 3 ઘાત કહેવાય. એ જ પ્રમાણે શંકુ આકાર આપ્યો છે, એના ક્ષેત્રફળનું સૂત્ર, શંકુના ઘનફળનું સૂત્ર, ગોળો છે, ગોળાનું પૃષ્ઠફળનું, ગોળાનું ક્ષેત્રફળ ન હોય, ગોળાનું જે હોય તેને પૃષ્ઠફળ કહીશું, તો એ પૃષ્ઠફળનું સૂત્ર, એનો એકમ શું અને ગોળાનું ઘનફળનું સૂત્ર શું. ત્યાર પછી નળાકાર છે, નળાકારનું ક્ષેત્રફળનું સૂત્ર અને નળાકારના ઘનફળનું સૂત્રની આ માહિતી આપણે મેળવીને યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે.
તો હવે આપણે જે સેટ સ્ક્વેરની વાત કરી ગયા ને આગળ, હવે એનો ઉપયોગ આવે છે મિત્રો, તો આપણે ઉપયોગ જોઈ લઈશું. સેટ સ્ક્વેરની મદદથી નળાકારનો વ્યાસ શોધવો. આ હમણાં 2020ની પરીક્ષામાં સવાલ પૂછ્યો હતો. માપપટ્ટી પર નળાકારને આડો મૂકી નળાકારની વક્ર સપાટી એ બંને સેટ સ્ક્વેર કાટખૂણાવાળી બાજુઓને સ્પર્શે તે રીતે ગોઠવવાથી માપપટ્ટી પર વંચાતું માપ તે નળાકારનો વ્યાસ દર્શાવે છે. ખૂબ ટૂંકું રીત છે. તમે જુઓ, નળાકાર એટલે લખોટી કે મોટો લખોટો હોય કે ગોળો હોય, બોલ હોય રમવાનો, ક્રિકેટનો રમવાનો દડો હોય, તે દડાને માપપટ્ટી પર આકૃતિમાં બતાવ્યા પ્રમાણે મૂકવાનો. નીચે માપપટ્ટી હોય અને માપપટ્ટીની ઉપર આ આપણે દડો મૂકીએ અને બે સેટ સ્ક્વેર જે રીતે આકૃતિમાં આપ્યા છે તે રીતે મૂકો અને માપપટ્ટી પર વાંચન માપો. જો અહીંયા માપપટ્ટી પર જોઈ શકાય છે કે એક સેટ સ્ક્વેર 3.6 જેવું છે અને બીજા સેટ સ્ક્વેરનો છેડો 6 સુધી છે, તો 3.6 અને 6 વચ્ચેનું જે જેટલા સેન્ટીમીટર થયા તો 2 પોઈન્ટ લગભગ 4 જેવું થશે. તો આ ગોળાનો આપણે વ્યાસ 2.4 સેન્ટીમીટર થશે. આ રીતે આપણે આ વ્યાસ શોધવાની વાત છે. આ પણ તમને હું પ્રાયોગિક રીતે વિડીયોમાં બતાવવાનો છું, કેવી રીતે દડો મૂકશું, કેવી રીતે સેટ સ્ક્વેર મૂકશું, આ બધી જ વાત પ્રાયોગિક હું તમને સમજાવીશ. છતાં થિયરી પૂછાય તો આ આકૃતિ અને આ બે વાક્ય લખવા પડશે. ભૌમિતિક સાધનોની મદદથી ભૌમિતિક આકારોની રચના. ભૂમિતિમાં કંપાસ પેટીના સાધનોની મદદથી ચોક્કસ માપના ભૌમિતિક આકારોની રચના કરી શકાય છે. ભૌમિતિક આકારોની રચના એટલે કંપાસ પેટીના સાધનોની મદદથી ચોક્કસ રીતે રેખાઓ, રેખાખંડો, ખૂણાઓ અને આકારો દોરવા. આવા આકારોની રચના કરવા માટે માપપટ્ટી, પરિકર અને દ્વિભાજક જેવા સાધનોનો ઉપયોગ થાય છે. આવી રચનાઓ શુદ્ધ સ્વરૂપની રચનાઓ કહેવાય છે. કેટલાક ભૌમિતિક આકારોની રચનાની પદ્ધતિઓ નીચે દર્શાવેલ છે, તે આપણે સમજીએ. હવે બીજી રચના આપણે કરવાની છે. ગોળાનો વ્યાસ શોધી ગયા ત્યાર પછી સેટ સ્ક્વેર અને માપપટ્ટીની મદદથી રેખા પર આપેલા બિંદુએ લંબ રેખા દોરવી. તમને એક રેખા આપી છે, બે બાજુ તીર હોય તેને રેખા કહેવાય અને એની ઉપર વચ્ચે ઓ બિંદુ આપ્યું હોય તો એના ઉપર આપેલો જે ઓ બિંદુમાંથી લંબ રેખા દોરવાની રચના કરવાની છે. આ રચના સેટ સ્ક્વેર અને માપપટ્ટીની મદદથી કેવી રીતે થાય તે આપણે સમજવાના છીએ. તમને અત્યારે થિયરિકલ સમજાવું છું અને એક વિડીયો બનાવવાનો છું, તેમાં તમને પ્રેક્ટિકલ કાળા પાટિયા ઉપર કેવી રીતે રચના થાય એ સમજાવીને પણ તમને મૂકીશ. પણ થિયરિકલ પૂછાય તો એના મુદ્દા કેવી રીતે લખાય તે સમજવા માટે આપણે અત્યારે આટલું જ સમજી લઈએ.
કે આ એક રેખા એવી છે, એની ઉપર વચ્ચે ઓ બિંદુ આપેલું છે, કે જે અત્યારે દેખાતું નથી. તે ઓ બિંદુએમાંથી આપણે લંબ રેખા દોરવાની છે. તો આ એના મુદ્દા છે, પણ જ્યારે હું તમને પ્રેક્ટિકલ સમજાવીશ ત્યારે વધારે સમજાશે. પછી જ તમે આ મુદ્દાને વિચાર કરજો અને આ એ મુદ્દા પ્રમાણે કામ કરશો તો આપેલી રેખાને આપેલા બિંદુમાંથી લંબ રેખા દોરતા શીખી શકાશે. આવી જ રીતે આપણે ત્રીજી રચના કરવા જઈ રહ્યા છીએ. તેમાં પણ બે સેટ સ્ક્વેર જોઈશે અને એની મદદથી આપેલી રેખાને સમાંતર રેખાની રચના કરવાની છે. આગળ આપણે જોઈ કે રેખાને લંબ રેખા દોરવાની રચના કરવાની હતી, તેમાં પણ સેટ સ્ક્વેરનો ઉપયોગ થયેલો, અને અહીંયા આપેલી રેખાને સમાંતર રેખા દોરવાની છે, એમાં પણ બે સેટ સ્ક્વેરનો ઉપયોગ કરવાનો છે. આ પણ તમને પ્રાયોગિક સમજાવીશ, છતાં થિયરિકલ સમજી લો અને પછી મુદ્દા પણ સમજશું. અને આ પ્રમાણે પરીક્ષામાં પૂછાય તો લખવાના હોય છે, માટે મુદ્દા અને આકૃતિ સમજવી જરૂરી છે. હમણાં તમને કદાચ ખ્યાલ ન આવે કે આ શું ચિત્ર છે, પણ હું તમને જ્યારે કરીશ પ્રેક્ટિકલ કરીને તમને વિડીયોમાં બતાવીશ ને પછી તમે આકૃતિ સમજી શકશો. પણ આકૃતિ આ રીતે દોરવી તો પડશે અને એના મુદ્દા છે. આકૃતિ એકમાં બતાવ્યા મુજબ કાટખૂણિયા 2ના કર્ણ પર કાટખૂણિયા 1નો કર્ણ મૂકો. આ બધા જ મુદ્દાસર કામ કરશો તો બે સેટની મદદથી આપેલી રેખાને સમાંતર રેખા દોરી શકાશે. જીઓજીબ્રા આ નવો શબ્દ છે, યાદ રાખવું પડે, સ્પેલિંગ પણ યાદ રાખવું પડે અને એ પ્રમાણે લખવું પડશે. આને અંગ્રેજીમાં જ લખાય છે, જીઓજીબ્રા જ બોલાય અને એને આ જ રીતે લખાતું હોય છે. તો માહિતી મેળવશું જીઓજીબ્રા. જીઓજીબ્રા એ એક સોફ્ટવેર છે. આ સોફ્ટવેર 2008માં માર્ક્સ હોહેન વોટર નામ દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. જ્યોમેટ્રીમાંથી જીઓ અને એલ્જીબ્રા, એલ્જીબ્રા એટલે બીજગણિતમાંથી જીબ્રા શબ્દ લઈને જીઓજીબ્રા નામ આપવામાં આવ્યું છે. કેવી રીતે નામ પડ્યું અને કોના દ્વારા કઈ સાલમાં આ સોફ્ટવેર વિકસાવવામાં આવ્યું તે માહિતી મેળવવી જરૂરી છે. જીઓજીબ્રા સોફ્ટવેરને www.geogebra.org પરથી નિઃશુલ્ક ડાઉનલોડ કરી શકાય છે. આ ઉપરાંત આ સોફ્ટવેરને શીખવા માટેની માર્ગદર્શિકા પણ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાય છે. આ જ વેબસાઇટ પર જીઓજીબ્રા માટે ટ્યુટોરિયલ આપવામાં આવેલ છે, જેમાં કોઈ એક આકૃતિ કઈ રીતે બનાવી શકાય તેની માહિતી આપેલ છે. ઉપરાંત તે જ પાના પર સૂચના અનુસાર તમે જાતે આકૃતિ દોરીને અનુભવ મેળવી શકો છો.
દાખલા તરીકે સમાંતર રેખા કઈ રીતે દોરવી તેની સમજૂતી ટ્યુટોરિયલમાં આપવામાં આવેલ છે. ટ્યુટોરિયલમાં આપેલ સમજૂતી પ્રમાણે ટ્યુટોરિયલમાં જ આપણે સમાંતર રેખા જાતે દોરીને અનુભવ મેળવવાનો છે. આ પ્રાયોગિક કામ છે, એટલે અત્યારે શાબ્દિક રીતે તો આટલું પૂરતું રાખીએ આપણે. જ્યારે મળીશું ત્યારે પ્રાયોગિક સમજશું તો જ વધારે ખ્યાલ આવશે અને આ કોમ્પ્યુટર દ્વારા આપણે સમજવું પડશે. જીઓજીબ્રા ઇન્સ્ટોલ કરી તેના આઇકોન પર ડબલ ક્લિક કરતા અહીં દર્શાવ્યા મુજબ સ્ક્રીન પર વિન્ડો દેખાય છે. તમે તમારા ઘરે લેપટોપ કે કોમ્પ્યુટર હોય તો તમે અગાઉ લખેલી www.geogebra.org website download કરજો, વેબસાઇટ પર જજો અને જે કંઈ એપ્લિકેશનો ડાઉનલોડ કરજો અને આ પ્રકારનું ચિત્ર જોવા મળે છે અને એના ઉપયોગ વિશે પણ માહિતી ટ્યુટોરિયલમાં આપેલ છે. પ્રયત્ન કરી જોજો, નહીં તો પછી આપણે મળીશું ત્યારે પ્રેક્ટિકલ કાર્ય કરશું જ. આ જીઓજીબ્રા ઇન્સ્ટોલ કરી તેના આઇકોન પર ડબલ ક્લિક કરતા અહીં નીચે દર્શાવ્યા પ્રમાણે સ્ક્રીન વિન્ડોઝ જોવા મળે છે. આ વિન્ડો સમજી લો કે આ બધા આકારો બનાવવા માટે આ વિન્ડોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે સ્ક્રીન પર મુખ્ય બે ભાગ જોવા મળે છે. એ બે ભાગ સમજી લઈશું કે ગ્રાફિકલ વિન્ડોઝ અને એલ્જીબ્રા વિન્ડોઝ. જમણી બાજુ દેખાતી વિન્ડોઝ ગ્રાફિકલ વિન્ડોઝ છે અને તેમાં ભૌમિતિક આકારો દર્શાવેલ છે. આ વિન્ડોઝમાં એક્સ અક્ષ અને વાય અક્ષ દર્શાવેલ હોય છે. ગ્રાફિકલ વિન્ડોઝમાં પસંદ કરેલ કોઈ પણ આકૃતિને માઉસની મદદથી ડ્રેગ કરીએ ને બદલી શકાય છે અથવા આકારમાં ફેરફાર કરી શકાય છે. આ ફેરફાર માટે તમારે ટૂલબારમાં રહેલ પોઈન્ટ ટૂલ્સનો ઉપયોગ કરવો પડે છે. જ્યારે ડાબી બાજુ દેખાતી વિન્ડોઝ એ એલ્જીબ્રા વિન્ડોઝ છે. તેમાં આકૃતિની સંખ્યાકીય અથવા તો બીજગાણિતીય માહિતી હોય છે. જીઓજીબ્રાની વિન્ડોઝમાં સૌથી ઉપરની બાજુએ મેનુ બાર, તેની નીચે ટૂલ બાર તથા સૌથી નીચે ઇનપુટ ફિલ્ડ હોય છે. ટૂલ બારમાં નિર્ધારિત આકૃતિ દોરવા કે તેમાં જરૂરિયાત મુજબના ફેરફાર કરવા માટેના ટૂલ્સ ઉપલબ્ધ હોય છે. ઉપલબ્ધ ટૂલ્સની મદદથી એની વિગતો આકૃતિમાં દર્શાવેલ છે. આ ટૂલ્સ બાર વિન્ડોમાં કઈ કઈ આકૃતિ જોવા મળે છે એની વિશેષ અહીંયા માહિતી આપવામાં આવી છે કે મુવમેન્ટ ટૂલ્સ છે, લાઇન્સ ટૂલ છે, પોલિગોન ટૂલ્સ છે, કોનિક સેક્શન ટૂલ્સ છે, એક્શન ઓબ્જેક્ટ ટૂલ્સ છે, ટ્રાન્સફોર્મેશન ટૂલ્સ છે. આ બધા અલગ અલગ પ્રકારના ટૂલ્સ છે. એનો ઉપયોગ જ્યારે પ્રાયોગિક કરશું તો જ વધારે તમને સમજાશે.
આ પણ આ વખતે 2020ની સાલમાં પ્રશ્ન પૂછાયેલો હતો કે KISS સિદ્ધાંત, જીઓજીબ્રા એ કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? એક માર્ક્સનો જવાબ પ્રશ્ન આ 2020ની સાલમાં પૂછાયો હતો. જીઓજીબ્રા એ KISS સિદ્ધાંત એટલે keep it simple and small પર કાર્ય કરે છે, જેથી તેનો ઉપયોગ શિક્ષક અને વિદ્યાર્થી સરળતાથી કરી શકે છે. વિદ્યાર્થીઓ પોતે પોતાની રીતે આકૃતિઓનું સર્જન કરી શકે છે. એનિમેશન દ્વારા ગણિતના વિવિધ સિદ્ધાંતોનો ખ્યાલ આપી શકાય છે. કાળા પાટિયા પર અલગ અલગ પરિસ્થિતિ માટે અલગ અલગ આકૃતિ દોરવી પડે છે, જ્યારે જીઓજીબ્રામાં માઉસની મદદથી આકૃતિના શિરોબિંદુને ડ્રેગ કરવાથી સરળતાથી આકૃતિઓની અલગ અલગ પરિસ્થિતિ બદલી શકાય છે. જીઓજીબ્રા સોફ્ટવેર કોમ્પ્યુટરમાં ખૂબ જ ઓછી જગ્યા રોકે છે. આ સોફ્ટવેર ઉચ્ચ પ્રાથમિકથી લઈ કોલેજ સુધીના વિદ્યાર્થીઓને ભૂમિતિ તથા બીજગણિત શીખવા માટે અને શીખવવા માટે ખૂબ જ ઉપયોગી છે. ગણિતના ઘણા બધા ખ્યાલો આ સોફ્ટવેર દ્વારા સરળતાથી સમજી શકાય છે. માટે જીઓજીબ્રાનો ઉપયોગ શિક્ષકે વર્ગખંડમાં કરવો જોઈએ. હવે જોઈશું જીઓજીબ્રાનો ઉપયોગ. જીઓજીબ્રા દ્વારા ત્રિકોણ, ચતુષ્કોણ, પંચકોણ વગેરે આકૃતિ દોરી શકાય છે. ઉપરાંત ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય છે તે સમજાવી શકાય. ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો 360 થાય તે પણ સમજાવી શકાય. રૈખિક જોડની ખૂણાના રૈખિક કોણની જોડના ખૂણા પૂરક હોય છે તે પણ માહિતી સમજી શકાય છે આના પરથી. સમાંતર રેખાની છેદી કરી બનતા યુગ્મ કોણની જોડ એકરૂપ હોય છે. યુગ્મ કોણ એટલે ઝેડ આકાર. આ આપણે વિષય વસ્તુમાં વિગતે જોવાના જ છીએ. યુગ્મ કોણની જોડ, અનુકોણની જોડ, પૂરક કોણની જોડ, અંતઃકોણની જોડ, આ તમામ બાબતોની વાત આપણે થિયરીમાં વિષય વસ્તુમાં આવશે જ, પણ આ બધી માહિતી જીઓજેબ્રાની મદદથી સરસ સમજાવી શકાય છે. હવે આ એકમનો છેલ્લો મુદ્દો છે બહુફલકીય મોડેલ. ગણિત વિષયમાં ઘણી નાની નાની સરળ લાગતી બાબતોમાં પણ સંકલ્પનાઓના અભાવને કારણે બાળકો કાયમ માટે તેમાં ભૂલો કરે છે અને તેને આધારિત અન્ય બાબતોમાં પણ તેઓને સમજવામાં તકલીફ પડે છે. દાખલા તરીકે બાળકો વર્તુળને ગોળ કહે છે, ત્રિકોણીય પ્રદેશને ત્રિકોણ કહે છે, ચોરસીય પ્રદેશને ચોરસ કહે છે. આમ અવલોકનના અભાવે, નિદર્શન કે પ્રાયોગિક કાર્યને અભાવે આવું બધું થતું હોય છે. આ માટે વિદ્યાર્થીઓને મોડેલ નિદર્શન કરાવવા જોઈએ કે વિદ્યાર્થીઓ જોડે વિવિધ બહુફલકીય મોડેલો બનાવડાવી વધારેમાં વધારે અનુભવો પૂરા પાડવા જોઈએ. ગાણિતિક અર્થ સ્પષ્ટ કરાવવા દ્રશ્ય સ્વરૂપે મોડેલની આવશ્યકતા રહે છે, જેને કારણે વિદ્યાર્થીઓને ગાણિતિક સંકલ્પના સમજવા કે યાદ રાખવામાં સરળતા રહે છે. વિવિધ બહુફલકીય મોડેલ્સ બનાવતા હોઈએ ત્યારે તેમાં શિરોબિંદુઓ, વર્ટિકલ્સ, ધાર, અને ફલક સપાટી ફેસ જોવા મળતા હોય છે અને તેની સંખ્યા બહુફલક બદલાય તેમ બદલાય છે. તો આ આપણે સમજવાનું છે. તમને બહુફલકીય મોડેલ બતાવવામાં આવશે, તેની ધાર કેટલી છે, તેના શિરોબિંદુ કેટલા છે, એની સપાટી કેટલી છે, આ આપણે માહિતી મેળવીને આપણે નોંધવાની છે. અહીંયા તમારે ખાલી જગ્યા જે આપે કોષ્ટકમાં એ માહિતી ભરવાની છે. સમઘન છે તો સમઘનની ધારની સંખ્યા કેટલી, ફલકની સંખ્યા કેટલી અને શિરોબિંદુ કેટલા આવેલા છે તે માહિતી તમારે નોટબુકમાં લખવાની છે. એ જ પ્રમાણે લંબઘન અને નળાકારની પણ આ માહિતી અહીંયા કોઠામાં ભરવાની છે. આ ઉપરાંત અહીંયા ગોળો આપ્યો છે, ગોળાની ધાર કેટલી, ફલક કેટલા અને શિરોબિંદુ કેટલા તેની માહિતી લખવાની છે. શંકુ, પ્રિઝમ અને ચતુષ્ફલક આ વગેરેની માહિતી આપણે ભરવાની છે. અંતમાં આ પ્રકરણ એકમ-૩ ભૂમિતિ શિક્ષણ શું શીખ્યા તે જરા યાદ કરીને આપણે આ પ્રકરણ પૂર્ણ કરશું. આ પ્રકરણમાં વાન હિલ્સ થિયરી, દ્વિપરિમાણીય અને ત્રિપરિમાણીય આકારો સંદર્ભે શબ્દ ભંડોળ, એકરૂપતા, સમરૂપતા, માપન અને ભૌમિતિક આકારો, ભૌમિતિક સાધનોની મદદથી ભૌમિતિક આકારોની રચના કરવાની, જીઓજીબ્રા સોફ્ટવેરની અગત્યતા, 3D model બનાવટની ચર્ચા કરવામાં આવી છે, જેનો શિક્ષણ કાર્યમાં વધારેમાં વધારે ઉપયોગ કરી શિક્ષણ કાર્યને અસરકારક અને સકારાત્મક બનાવી શકાશે. અહીં આ પ્રકરણ 3 ભૂમિતિ શિક્ષણ પૂર્ણ થાય છે. બે વખત વિડીયો જોજો, બહુ સરસ છે આ પ્રકરણ, સમજવામાં તકલીફ નહીં પડે અને વિષય વસ્તુને લગતું જ પ્રકરણ છે, એટલે તમારું જેટલું તમારા આ પ્રકરણ મજબૂત તેમ તમે પાઠ આપવામાં તમને મદદરૂપ થશે અને જેમ વિષય વસ્તુ સારી હશે તો તમારું શિક્ષણ કાર્ય પણ ખૂબ સરસ થશે.